thank you નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે બોલીવુડ સુપરસ્ટાર ધર્મેન્દ્ર છેલ્લા ઘણા દિવસથી બીમાર થઈ શ્વાસ લેવામાં તકલીફને કારણે તેમને મુંબઈની બ્રેન્ચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા તેમની હાલત હવે ગંભીર હોવાનું કહેવાય છે અને તેમનો આખો પરિવાર હોસ્પિટલ તેમની સાથે છે વધુ વાત કરવામાં આવે તો અહેવાલ સૂચવે છે કે તેમની પુત્રી અમેરિકાથી બોલાવી લેવામાં આવે છે અહેવાલો અનુસાર ધર્મેન્દ્રને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા છે બોલીવુડ સુપરસ્ટાર ફિલ્મ ઉદ્યોગમાં એક વરિષ્ઠ અને ફિટ અભિનેતા માનવામાં આવે છે જોકે તેમની તબિયત છેલ્લા કેટલાક સમયથી બગડી રહી છે થોડાક દિવસ પહેલા જ સમાચાર આવ્યા હતા કે નિવાસી વર્ષની વય ધર્મેન્દ્ર મુંબઈની બેન્જકે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે આ અહેવાલ અનુસાર તેમને શ્વાસ લેવામાં તકલીફને કારણે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા ધર્મેન્દ્રની બીજી પત્ની હેમા પણ ચાહકો સાથે તેમના સ્વાસ્થ્ય અપડેટ શેર કરીને જણાવ્યું હતું કે તેમની તબિયતમાં સુધારો થયો છે જોકે હવે એવું જાણવા મળ્યું છે કે તેમની તબિયત હજુ પણ ગંભીર છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ધર્મેન્દ્રનો આખો પરિવાર હાલ હાલમાં હોસ્પિટલ છે અને તેઓ ડૉક્ટરની દેખરેખ હેઠળ સારવાર લઈ રહ્યા છે દરમિયાન ચાહકો સતત ધર્મેન્દ્રના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી રહ્યા છે ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ